Banaskantha જિલ્લાને અડીને આવેલા સુંધા માતાના મંદિરે વરસાદી પાણીના વહેણમાં વહી જ્યાં દર્શનાર્થીનું મોત થયું છે, જ્યારે એક ઇસમની શોધખોળ કરવામાં આવી રહી છે. આજે શનિવારના રોજ પર્વત પર બિરાજમાન સુંધા માતા મંદિરમાં સવારથી જ વરસાદ ચાલુ છે, જેમાં અચાનક પાણીનો પ્રવાહ વધવાને કારણે પાંચ જેટલા દર્શનાર્થી કે જેઓ સુંધા માતાના પર્વત ચડી રહ્યા હતા અને પાણીનું વહેણ આવતા પાંચ જણા પાણીમાં તણાઈ ગયા હતા, જેમાં એક વ્યક્તિનું પાણીમાં ડૂબવાથી મોત થયું છે, જ્યારે ત્રણ દર્શનાર્થીઓને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે એક વ્યક્તિની શોધખોળ કરવામાં આવી રહી છે. આ મામલે જસવંતપુરા પોલીસ બચાવ કાર્યમાં જોતરાઈ હતી. પહાડી વિસ્તારમાંથી આવેલા પાણીના ધોધના પ્રવાહમાં પાંચ શ્રદ્ધાળુઓ વહી ગયા હતા, જેમાં માતાના દર્શન કરવા આવેલી ડુંગરપુરની મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ મામલે રાજસ્થાન સરકારે એસડીઆરએફ અને સિવિલ ડિફેન્સની ટીમને ઘટના સ્થળે મોકલી દીધી છે. પાણીમાં વહી ગયેલા યુવક અને અન્ય કોઈ શ્રદ્ધાળુ પાણીના પ્રવાહમાં છે કે નહીં તેને લઈ એસડીઆરએફે તપાસ હાથ ધરી છે. તળેટીથી મંદિર તરફ જતો રોપવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. યાત્રાએ આવતા શ્રદ્ધાળુઓને પાણીથી દૂર રહેવા માટેની અપીલ રાજસ્થાન સરકારે કરી છે. સુંધા માતાના મંદિરે આવેલા વરસાદ અને ભયંકર પાણીના વહેણથી ધાનેરા તાલુકાની પ્રજા ભયભીત થઈ ચૂકી છે. જો કે મળતી માહિતી પ્રમાણે સુંધા માતાનું મંદિર પર્વત પર આવેલું હોવાને કારણે પાણી વધુ જોવા મળે છે અને પાણી તળેટીમાં આવેલ નદીમાં ભળી જાય છે, જેથી લોકોએ ભયભીત થવું નહીં.